વડોદરા રેલવે સ્ટેશનના કુલી ભાઈઓના પડતર પ્રશ્નોની રજૂઆત સંવેદનશીલ પૂર્વક સાંભળતા વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી. આજે લોકસભા ચૂંટણીમાં જીત બાદ પહેલીવાર તેઓ મન કી બાત કરી રહ્યા છે. આ કાર્યક્રમનો આ એકસો અગિયારમો એપિસોડ વડોદરાના કડક બજાર ખાતે આવેલ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બાદ કુલી ભાઈઓએ પોતાના પડતર પ્રશ્નોની રજૂઆત વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સમક્ષ કરી હતી, જેમાં રેલવે સ્ટેશન સ્ટેશન પર તેઓને પડતી હાલાકી તેમજ તેમના માટે ફાળવેલા રૂમો તથા western railway employees union Vadodara મંડળ બહાર આવેલ ભાથુજી માતાના મંદિર નજીક સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, તેવી જ રીતના જ તેઓ જ્યાં રહે છે તે વિસ્તારમાં પાણીની સમસ્યા ઘણા વર્ષોથી છે, તેનું વહેલી તકે નિરાકરણ આવે એવી રીતની રજૂઆતો વડોદરાના યુવાને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સમક્ષ કરવામાં આવી હતી. વડોદરાના કુલીભાઈઓને વડોદરાના યુવાન શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આશ્વસ્ત કર્યા હતા અને જણાવ્યું હતું કે તમામ અલગ અલગ અરજીઓ તેમને આપવામાં આવશે, જેથી તે તેઓનું કામ વેગવંતુ બનાવી શકે અને વહેલી તકે તેમના પ્રશ્નોનું નિરાકરણ આવી શકે. કુલીભાઈઓની રજૂઆત વખતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની સાથે પશ્ચિમ વિસ્તારના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
એ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાતનો એકસો અગિયારમો એપિસોડ હતો અને એ ઉપલક્ષમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની આજે ઓફિસ પર જે પણ કુલી વર્ગ છે, જે સ્ટેશન પર કામ કરી રહ્યો છે, કુલી વર્ગ અને બીજા મજદૂર ભાઈઓને ભેગા કરીને આજે અમે લોકોએ સાંભળવાનું કામ કર્યું. અને અમને એ વાતની બહુ ખુશી થઈ કે અમારી સાથે આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે અમારા રાજેશ આયરે સાહેબ પર જોડાયા અને તદુપરાંત અમારા ગુજરાત લેવલના એચએમએસના જનરલ સેક્રેટરી સંતોષ પવારજી પણ અમારી સાથે રહ્યા અને એક એવો સૌહાર્દ અમારો બન્યો કે અમારા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને જે લીડર્સ છે એ અમારા મજદૂરોની જે છે હિત માટે કેટલું કામ કરી રહ્યા છે અને એમનું કેટલું ધ્યાન રાખી રહ્યા છે એ જોવાનું પણ અહીંયા કામ થયું. સાથે સાથે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે પણ પ્રોગ્રામમાં અમને સલાહ આપી, જેમ કે એક જે માના નામ પર એમણે વૃક્ષ ઉગાવવાનું કહ્યું, એ આઈડિયા ખરેખર બહુ સારો છે અને અમે એને આગળ પણ પ્રચાર કરીશું. અને જેમણે કહ્યું કે પૃથ્વી પણ આપણી મા છે, એ થીમને લઈને અમે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનમાં બી દરેક વ્યક્તિઓ સુધી આ વાત પહોંચાડીશું કે આના પર કામ કરવામાં આવે અને દરેક વ્યક્તિ એક ઝાડ લગાવે. ઘણો સારો પ્રોગ્રામ રહ્યો.
ચૂંટણી બાદ પહેલો મન કી બાતનો કાર્યક્રમ તથા મન કી બાતનો કુલ મળાવીને એકસો અગિયારમો આજે એપિસોડ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વકંઠે આજે વડોદરા રેલવે સ્ટેશનની બાજુમાં તમામ કુલી ભાઈઓ સાથે મળી અને આ મન કી બાતના કાર્યક્રમને અમે નિહાળ્યો. જે પ્રકારે માનનીય મોદીજીએ વિવિધ સંદેશા દેશવાસીઓને આપ્યા, પછી આદિવાસી સમાજના બે વિરલાઓની વાત હોય કે પછી સંસ્કૃત ભાષાના વધારે પડતા કયા પ્રકારે પ્રચાર પ્રસાર કરી શકાય એ બાબતની વાત હોય, ભારત અને કુવૈતના સંબંધ માટેની વાત હોય કે પછી વિવિધ મહિલા સશક્તિકરણની વાત હોય, તમામ વાતો તમામ કુલીભાઈઓ સાથે મળી આપણા પૂર્વ કોર્પોરેટર અને ભારતીય જનતા પાર્ટીના શહેર કારોબારી સદસ્ય વડીલ એવા શ્રીમાન રાજેશભાઈ આયરે, આપણા મજદૂર સંઘના આગેવાન સંતોષભાઈ પવાર અને તમામ લોકો સાથે મળી અને આજે મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો. અને તમામ કુલીભાઈઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે માન માનનીય મોદી સાહેબના જે વિકસિત ભારતના સંકલ્પને આપણે આગળ લાવવું હોય તો એ માત્ર કોઈ નેતા અથવા અધિકારીથી નહીં એ વસ્તુ થાય, પરંતુ તમામ નાગરિકો સાથે મળી અને આ વિકસિત ભારતના રથને આગળ વધાવી શકીશું. તો તમામ કુલી આગેવાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.